Radhe Radhe મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી ઉમંગ એપ્લિકેશનમાં પીએફના રૂપિયા ચેક કરવા હોય તો કઈ રીતે તમે કરી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે પ્લે સ્ટોરમાંથી ઉમંગની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ઓપન કરી અને એમાં તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરી લેવાનો. અને જો પહેલાંથી જ તમારો મોબાઈલ નંબર રજિસ્ટર હોય તો આ રીતે તમારે ઉમંગની એપ્લિકેશન ઓપન કરી લેવાની. એટલે જેવી ઉમંગની એપ્લિકેશન આપણા મોબાઈલમાં ઓપન થઈ જાય એના પછી કંઈક આ રીતેની સ્ક્રીન મોબાઈલમાં જોવા મળી જાય, એટલે આપણે EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી આપણે EPFO in department ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી આપણે વ્યૂ પાસબુક કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારો UAN number enter કરી લેવાનો. એટલા માટે તમારે પગારની સ્લીપમાંથી જોઈ અને 12 આંકડાનો UAN number enter કરી લેવાનો અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હશે એ બધી કંપની જોવા મળી જશે. એમાંથી તમારે જે પણ કંપનીનું પીએફ ચેક કરવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. એટલે પછી તમને એમ્પ્લોયી શેર, એમ્પ્લોયર શેર અને પેન્શન કન્ટ્રીબ્યુશનમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ જોવા મળી જશે. અને જો તમારે મંથ વાઇઝ પીએફના રૂપિયા ચેક કરવા હોય તો સિમ્પલી નીચેની તરફમાં સ્ક્રોલ ડાઉન કરી લેવાનું અને તમને તમારા પીએફના રૂપિયા ઉપર કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું એ પણ તમને જોવા મળી જશે. એટલા માટે આપણે સિમ્પલી નીચે સ્ક્રોલ ડાઉન કરી લઈએ, એટલે પછી આપણું જે ઇન્ટરેસ્ટ અપડેટ થયું એ આપણે જોવા મળી જશે. અને હવે જો તમારે તમારી પીએફની પાસબુક પીડીએફ ફોર્મેટમાં ડાઉનલોડ કરવી હોય તો નીચે ડાઉનલોડ ઉપર ક્લિક કરી લેવાનું. અને હવે જો તમે સ્ક્રીન ઉપર આ જે નંબર દેખાય છે એના ઉપર કોલ કરશો તો તમને ટેક્સ્ટ મેસેજ આવી જશે અને એમાં તમને જોવા મળી જશે કે તમારા પીએફ એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા. એટલે આ વિડીયોમાં મેં તમને ઉમંગ એપ્લિકેશનની મદદથી કઈ રીતે તમે પીએફ ચેક કરી શકો એના ઉપરની બધી જ માહિતી આપી દીધી છે. હવે જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. અને જો તમારે પીએફની આવી માહિતી જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જેટલા પણ લોકોએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે એ બધા લોકોને thank you very much.